દમણમાં 18 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓ શાળામાં હવે વાહન લઈ જઈ શકશે નહીં અને છતાં પણ જો કોઈ વિદ્યાર્થી વાહન લઈને આવતું દેખાશે તો તેમના માતા પિતા સામે કાર્યવાહી કરવામાં આવશે. દમણ જિલ્લામાં હવે 18 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓ શાળાઓમાં વાહન લઈ જઈ શકશે નહીં. શિક્ષણ વિભાગના સહાયક નિર્દેશકે વિદ્યાલયોને વાહન લાવવાથી બાળકોને રોકવાની સૂચનાઓ આપી છે. શિક્ષણ વિભાગના સહાયક નિર્દેશક રાજેશ હળપતિએ આ આદેશ આપ્યો છે. તમામ સરકારી, અર્ધ સરકારી અને ખાનગી શાળાઓના મુખિયાઓને વિદ્યાર્થીઓની સુરક્ષાની દ્રષ્ટિએ સૂચના આપી છે. 18 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓ જે બાઇક, સ્કૂટી કે કાર લઈને વિદ્યાલય આવે છે તેમના પર તાત્કાલિક રોક મૂકવામાં આવે. મોટર વાહન એક્ટ અંતર્ગત નાબાલિગના વાહનથી જો કોઈપણ પ્રકારનો અકસ્માત થાય તો માતા પિતાને 3 વર્ષની જેલ થઈ શકે છે. આ સાથે જ તેમના પર 25,000 રૂપિયાના દંડની જોગવાઈ છે. આટલા કડક નિયમો પછી પણ મોટી સંખ્યામાં માતા પિતા પોતાના બાળકોને બાઇક અને સ્કૂટીથી શાળાએ મોકલે છે. પરિવહન વિભાગ અને શિક્ષણ વિભાગની સખ્તી બાદ વિદ્યાર્થીઓ પરેશાન છે કે હવે તેમને શાળા જવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. બીજી બાજુ વિદ્યાર્થીઓની સુરક્ષાની દ્રષ્ટિએ મોટાભાગના માતા પિતા આ સખ્તીથી ખુશ છે. બાળકોને રોડ સેફટી અને ટ્રાફિક નિયમોની માહિતી આપવામાં આવશે. આ નિર્ણય વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી લેવાયો છે. Bureau report, S24 news, Daman.